આની ઉપયોગિતા શું છે? જો મિત્રો, કાંટાવાળું છે તો એ બહુ ઉપયોગી છે મિત્રો. તો આગળ.
હેલો મિત્રો, કેમ છો બધા? ખુશ જઈશું. આપણે જવાનું છે ભૂતનાથ મંદિરે. આજે જે બીજા ઝાડવા વાવ્યા છે ને મોટા, એના પણ માહિતી આપણે મેળવવાની છે. તો બને રહેજો વ્લોગમાં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી મારા નવા વિડીયો મળે. તો આ ચલો, જય મેલડીમાં, જય મોગલમાં. તો ચલો જાય મિત્રો. તો ફાઇનલી મિત્રો, અમે જો ચડી ગયા છે રોડ ઉપર. તો કઈ નથી ટુ રૂ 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 રૂ.
મિત્રો, આ ઝાડનું નામ એંગલ મોરબોલા વૈજ્ઞાનિક નામ છે અને દેશી ભાષામાં બિલ્લી કહે છે. તમારી ભાષામાં શું કહે છે, જરાક કોમેન્ટ કરીને જણાવજો. આ શિવ મંદિર હોય ને ત્યાં બધે જ વાવવામાં આવે છે અને આના ગોળ અને બિલ્લી જેવા ફળ આવે છે, જેને બિલ્લા કહે છે મિત્રો. અને આ ત્રિદળ પાન હોય છે મિત્રો, તે જે શંકર ભગવાન ચડાવવામાં આવે છે. જો હું દેખાડું, જો આવા રીતના ત્રણ પાંદડા હોય છે, તો તે પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. આ શિવ પૂજામાં વપરાય છે તે મિત્રો. અને આમાં જે બિલ્લીના કાચા ફળ હોય ને તેને શાક તથા અથાણા તરીકે પણ વપરાય છે. અને આને કાચા બિલ્લાનો ગર્ભ સૂકવી રાખે છે અને તેને બેલ કચેરી પણ કહે છે. અને જે બિલ્લા પાકી ગયા હોય ને તે ગળ્યા હોય છે, તો તેમાં લોકો છે ને મોરસ નાખી અને શરબત તરીકે પણ ઉનાળામાં ઉપયોગ કરે છે. તેમજ ઝાડા મટાડવા પણ વપરાય છે મિત્રો. ખાસ કરી મરડામાં તેનું ઘણું સારું કામ આપે છે. તેનો છાંયડો સારી ઠંડક આપે છે અને બીલીનું ઝાડ ઘણું પવિત્ર હોય છે ત્યાં તથા તેની હવા પણ શુદ્ધ થાય છે. તેના ફૂલ સફેદ સુગંધિત. આંખોના રોગોમાં તેના પાન વાટી આંખોમાં આંજવામાં પણ આવે છે. તેના દશક મૂળ પણ વપરાય છે. બીજું ઘણું પૌષ્ટિક, દીપ પાચન અને ગ્રાહી છે. આ દીપ પાચન અને ગ્રાહી વનસ્પતિ ભાગ્યે જ જોવા મળે છે. ગૌમૂત્રમાં બિલ્લું વાટી તેલ મેળવી પકવી તેલ કાનમાં નાખ્યું તો બહેરાશ પણ દૂર થાય છે મિત્રો. તો આવી રીતના જ આ બિલ્લાની ઉપયોગિતા છે તે બધે ઉપયોગી ઉગી નીકળે છે મિત્રો. જો આવી રીતના ત્રણ દળ પાન હોય છે, જે શિવ પૂજામાં ખૂબ જ ઉપયોગી થાય છે મિત્રો. તો આવી વનસ્પતિ તમારે જો ઉગતી હોય તો વાવી અને આવી રીતે દેખાય તો આને કાપવી નહીં મિત્રો. આ ખૂબ જ ઉપયોગી છે. આમાં જરીક કાંટા હોય છે, તો તમે આના ફળ અથવા પાન તોડતા ખૂબ જ ધ્યાન રાખવું મિત્રો. જોઈ લો મિત્રો, આ આવી ખુલ્લી જગ્યામાં પણ ઉગી જાય છે અને 10થી 12 ફૂટનો વધુ મોટો પણ છોડ હોય છે મિત્રો. જુઓ, અત્યારે આ થોડીક નાની છે એટલે આમાં ફળ તો નથી આવ્યા મિત્રો, નકર હું તમને ફળ દેખાડે. પરંતુ આ બધે જ ઉગી જાય છે મિત્રો. અને આમાં કાંટા પણ હોય છે અને આ શિવપૂજનમાં ખૂબ જ ઉપયોગી હોય છે અને આ દવા માટે પણ ખૂબ જ ઉપયોગી હોય છે મિત્રો. આમાં સફેદ સફેદ ફૂલ પણ આવે છે, જે સુગંધી હોય છે.
અને મૂળિયા જે આવે ને એ પણ ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો આની વિશે તો આપને એટલી જ માહિતી હતી. તમને આની વિશે કંઈ માહિતી હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો મિત્રો, તો આપણે કોમેન્ટ વાંચીશું પણ. અને તમે કયા ગામથી જોવો છો મિત્રો એ પણ જો કોમેન્ટ કરજો. અને આ વિડીયો અમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે આવા જ વિડીયો લાવવાના છે મિત્રો થોડાક ટાઈમ, તો બનાવી રહેજો વ્લોગમાં. તો હવે પછી વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળશું નવા નેક્સ્ટ વ્લોગમાં, તબ તક કે લીએ હવે જય મહાકાલ.